હીરા ઉદ્યોગને લઈને કેન્દ્ર સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા સેફ હાર્બર રૂલ્સ ટેક્સમાં રાહત આપી છે. આમ થવાથી ભારતમાં ધંધો કરવા માટે વિદેશની ડાયમંડ કટિંગ અને પોલિશિંગ કંપનીઓ આવી શકશે. સરકારના નિર્ણયને હીરા ઉદ્યોગકારો આવકારી રહ્યા હોવાની જાણકારી મળી રહી છે. ત્યારે ભારતમાં આવેલી વિદેશી કંપનીઓના ડાયમંડ યુનિટો કાર્યરત કરી શકાશે. આમ થવાથી હીરા ઉદ્યોગ જગતમાં રોજગારીની નવી તકોનું સર્જન થઈ શકે છે. એમાં પણ ખાસ મુંબઈ અને સુરતમાં આવેલા હીરા ઉદ્યોગોમાં ક્ષેત્રમાં નવીન રોજગારી ઊભી થવાની શક્યતા છે. ડાયમંડ વેપાર સાથે સંકળાયેલા લોકોનું કહેવું છે કે સરકારના નિર્ણય પછી નાની ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા વેપારીને વધુ લાભ થશે. ભારતમાં કોઈ વિદેશની કંપની તેનો માલ વેચવા આવશે તો 4% ટેક્સ લાગશે, જેનાથી વેચનારને માલની યોગ્ય વેચાણ ભાવનો ખ્યાલ આવશે. જેમાં હવે એક જ જગ્યાએ માલની ખરીદી અને વેચાણ પણ કરી શકાશે. તો સુરત અને મુંબઈના ઉદ્યોગકારો માટે રાહતના સમાચાર છે. હીરા ઉદ્યોગને લઈને કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. ત્યારે કેન્દ્ર સરકારે સેફ હર્બલ રૂલ્સ ટેક્સમાં રાહત આપી છે. ભારતમાં ધંધો કરવા માટે વિદેશની ડાયમંડ કટિંગ અને પોલિશિંગ કંપનીઓ હવે આવી શકે છે. સુરત અને મુંબઈના ઉદ્યોગકારો માટે રાહતના સમાચાર કહી શકાય. તો હીરા ઉદ્યોગને લઈને કેન્દ્ર સરકારે મોટો નિર્ણય કર્યો છે. ભારતમાં કોઈ વિદેશની કંપની તેનો માલ વેચવા આવશે તો 4% ટેક્સ લાગશે, જેનાથી વેચનારને માલની યોગ્ય વેચાણ ભાવનો ખ્યાલ આવશે. જેમાં હવે એક જ જગ્યાએ માલની ખરીદી અને વેચાણ પણ કરી શકાશે. તો ડાયમંડ કટિંગ અને પોલિશિંગ કંપનીઓ માટે આ રાહતના સમાચાર, સુરત અને મુંબઈના ઉદ્યોગકારો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. તો સરકારના નિર્ણયને હીરા ઉદ્યોગકારો આવકારી રહ્યા હોવાની જાણકારી મળી રહી છે. ત્યારે ભારતમાં આવેલી વિદેશી કંપનીઓના ડાયમંડ યુનિટો કાર્યરત કરી શકાશે અને આમ થવાથી હીરા ઉદ્યોગ જગતમાં રોજગારીની નવી તકોનું પણ સર્જન થઈ શકે છે. તેમાં પણ ખાસ મુંબઈ, સુરતમાં આવેલા હીરા ઉદ્યોગમાં ક્ષેત્રમાં નવીન રોજગારી ઊભી થવાની પણ શક્યતા છે. તો આ વિશે વધુ વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે દિનેશ નાવડિયા, જેઓ પ્રમુખ છે સુરત ડાયમંડ એસોસિએશનના. દિનેશભાઈ, આપનું સ્વાગત છે. દિનેશભાઈ, કેન્દ્ર સરકારે સેફ હર્બલ રૂલ્સ ટેક્સમાં રાહત આપી છે, કેટલા સારા સમાચાર કહી શકાય તમારા માટે?
ડાયમંડ ઇન્ડસ્ટ્રીની ઘણા સમયથી ડિમાન્ડ હતી કે ભારત સરકારે બે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, એક સુરત અને એક મુંબઈમાં ફાળવ્યા છે, કે જ્યાં વિદેશી માઇનિંગ કંપનીઓ પોતાની રફ લઈને આવે અને ત્યાં બતાવી શકતા હતા, વેચી ન શકતા હતા, કારણ કે ટેક્સેશનની ખૂબ મોટી માથાકૂટો હતી કેલ્ક્યુલેશનમાં. એટલે આ માંગણીને પરિપૂર્ણ કરી હર્બલ રૂલ્સના આધાર ઉપર હવે ટેક્સેશનની અંદર જે કાંઈ પ્રોફિટ થાય એના 4% જ એ લોકોને ટેક્સ ભરવાનો રહેશે. એટલે આવનાર વ્યક્તિને માલ વેચે છે એટલે એમને ખ્યાલ આવે કે મારે કેટલા ટકા ટેક્સ ભરવાનો છે. ભારતની સિસ્ટમ પ્રમાણે સ્લેબ પ્રમાણે સિસ્ટમ હતી કે 10 લાખ ઉપર એટલા, 15 લાખ ઉપર એટલા, 20 લાખ રૂપિયા એટલા, પરંતુ આ રૂલ્સના કારણે બહારથી આવતા લોકો અહીંયા સુરત અથવા મુંબઈની અંદર રફનું સેલ હવે કરી શકશે.
જી દિનેશભાઈ, આનાથી કેવી રોજગારીમાં વધારો થઈ શકે છે?
રોજગારી તો ઇન્ટરનેશનલ માર્કેટના આધારિત ઉપર હોય છે, પરંતુ આનાથી એક મોટો ફાયદો કારખાનેદારને થશે, કારણ કે એમને ભાગમભાગી દુબઈ જવું પડે, બેલ્જિયમ જવું પડે કે ઇઝરાયલ જવું પડતું, આફ્રિકાની અંદર ટેન્ડરો ભરવા માટે જવું પડતું. પરંતુ હવે આ બધા જ માઇનરો જો અહીંયા આવતા થશે તો આ લોકોને વિદેશના ધક્કાઓ મટી જશે.
એક જ જગ્યાએ માલની ખરીદી અને વેચાણથી કેટલો ફાયદો થશે?
આર્થિક રીતે બર્ડન ખૂબ જ ઓછું થઈ જાય છે, ટ્રાવેલિંગ ખર્ચ ઓછો થઈ જાય છે, સમયની બચત થઈ જાય છે અને અહીંયા જ માલ અવેલેબલ થતા જે નાનામાં નાના કારખાનેદારો હતા કે જે ક્યારેય પણ ફોરેન ન જઈ શકે આર્થિક રીતે, એ લોકો પણ આનો લાભ હવે લઈ શકશે.
જી જી જી, આભાર દિનેશભાઈ GSTV સાથે વાતચીત કરવા માટે. તો હીરા ઉદ્યોગને લઈને કેન્દ્ર સરકારે આ મોટો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સેફ હર્બલ રૂલ્સ ટેક્સમાં રાહત આપી છે, જેના કારણે હીરા ઉદ્યોગકારોને તેનો ફાયદો થઈ શકે છે.